ફૂલ ટ્રાફિક છે. તો ઝડપથી મિત્રો લાઈવમાં જવા દો, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, આજના લાઈવ દર્શન કરાવીએ. મિત્રો, જોઈ શકો આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેવું છે. ચાલો, અત્યારે ગેટની અંદર આવી ગયા છે. તો આપણે સૌ પ્રથમ છે મિત્રો એ કાવેદના દર્શન કરાવશે, પણ ટ્રાફિક જોઈ શકો ખૂબ જ વધારે છે, તો નેટવર્ક પ્રોબ્લેમ પણ રહેશે એવું લાગી રહ્યું છે. સૌ પ્રથમ તો પેલા આપણે કાવેદના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ધર્મેશભાઈ માવાની બાપા સીતારામ, મુકેશભાઈ વાસિયા બાપા સીતારામ. ટ્રાફિક વધારે છે એટલે મને શાયદ લાગી રહ્યું છે કે નેટવર્ક પ્રોબ્લેમ રહેશે. ભાવેશભાઈ જેઠવા બાપા સીતારામ, સોનલ પટેલ બાપા સીતારામ. તો મિત્રો જોઈ શકો ટ્રાફિક.
હાલે જઈને આઈ જાય, હાલે તારી ચોકલેટ.
તો મિત્રો જોઈ શકો ટ્રાફિક વધારે હોવાથી નેટવર્ક પ્રોબ્લેમ છે, નેટ નથી ચાલતું મિત્રો. તો આજનું લાઈવ છે થોડુંક જ રાખીએ મિત્રો, કેમ કે નેટવર્ક પ્રોબ્લેમ કારણે વ્યવસ્થિત દર્શન નહીં થાય અને ટ્રાફિક પણ વધારે છે, નેટ પણ નથી ચાલતું. જોઈ શકો છો કે માંડ માંડ નેટ ચાલે છે મિત્રો. તો આજની ટ્રાફિક ખૂબ જ વધારે છે, દર્શન કરવામાં બધી જગ્યાએ ટ્રાફિક છે, જોઈ શકો છો. તો નેટવર્ક પ્રોબ્લેમ આવશે તો આપણે બંધ કરી દઈશું મિત્રો લાઈવ. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન તો જોઈ શકો છો. ચાલો નેટ આવે ત્યાં સુધી દર્શન કરાવીએ. તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. બાપાના સમાધિ મંદિરના જય હો બંડીધારી બાવલિયા. ટ્રાફિક જોઈ શકો, ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. તો આ છે સમાધિ મંદિર. તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. યોગેશભાઈ બાપા સીતારામ, ભરતભાઈ ડાભી, દેવાંગભાઈ, યોગેશભાઈ ધામલિયા, જિગ્નેશભાઈ દરજી, વાલજીભાઈ કિયાડા, તમામ મિત્રો બાપા સીતારામ, સંજયભાઈ પંડ્યા બાપા સીતારામ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. નેટવર્ક પ્રોબ્લેમ બહુ જ છે, ટ્રાફિક બહુ વધારે હોવાથી નેટવર્ક પ્રોબ્લેમ વધારે થાય છે મિત્રો. આવો બાપા સીતારામ. રાજકોટમાં બાપાની મોજ, આવી બાપાની મોજ. તો ચાલો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિકના લીધે નેટ નથી ચાલતું. ધ્યાન મંદિર એટલે કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના દર્શન કરાવીએ. બીજું કે વડમાં પણ બાપાના દર્શન થાય છે, તેના પણ દર્શન કરાવીએ. જોઈ શકો છો, આ છે ધ્યાન મંદિર.
ધ્યાન મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ટંકારામાં બાપાની મોજ, બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી, રાજુભાઈ ટાટા, તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન. ચાલો, વડની અંદર પણ તમે જોઈ શકો છો અમિતભાઈ બાપાની મોજ જોઈ શકો અહીંયા કે અહીંયા પણ જોવામાં પણ ટ્રાફિક વધારે છે. વડમાં બતાવીએ બાપાના દર્શન, બે આંખ નાક કાન મોઢું સુંદર મજાના. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. નવા વર્ષના ભક્તોને રામ રામ, બાપા સીતારામ, વાલજીભાઈ ગિયારા. આમાં ધ્યાન દીધે બે આંખ નાક કાન મોઢું સુંદર મજાના બતાવે છે મિત્રો. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો, બે આંખ નાક કાન મોઢું. ચાલો મિત્રો, વધારે વધારે ટાઈમ નહીં આગળ છે બીજા મંદિરના દર્શન કરાવીએ અને નેટવર્ક આવે ત્યાં સુધી દર્શન કરાવીએ, કેમ કે ટ્રાફિક ખૂબ જ વધારે છે, નેટવર્ક પ્રોબ્લેમ પણ વધારે છે મિત્રો. તો બાપાના દર્શન થાય ત્યાં સુધી દર્શન કરાવીએ મિત્રો. મને લાગે છે કે ટ્રાફિક છે જે સાતથી આઠ દિવસ એટલું રહેશે મિત્રો. દર્શન કરવામાં ખૂબ મોટી લાઈન છે, જોઈ જોઈ શકો કેટલું ટ્રાફિક છે, ખૂબ જ વધારે ટ્રાફિક છે. તો બાપાના સુંદર મજાના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો, ટ્રાફિક કેટલી છે. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ મંદિરના પર દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક ખૂબ જ વધારે છે. અશ્વિનભાઈ લિંબાસિયા બાપા સીતારામ, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, તમામ મિત્રો બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, મંદિરના સામેથી જોઈ શકો કે મંદિરના દર્શન કરવામાં પણ ખૂબ જ વધારે ટ્રાફિક છે. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન તમે લાઈવ જોઈ શકો છો. તમામ મિત્રોને બાપા સીતારામ, જય સિયારામ, રાધે રાધે. ટ્રાફિક જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે.
બધી બાજુ જોઈ શકો તો ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. તો ફરી જે મિત્રો નવા જોડાણા તમામ મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી તમને સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન, સાંજના સાડા છ વાગે સંધ્યા આરતીના દર્શન થઈ શકે. તો આપણે રોજ લાઈવ દર્શન કરાય છે, ટાઈમ હોય તો જોડાઈ શકો છો. બીજું સવારે આપણે આઠ કે નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન કરાય છે, સાંજે સાડા આઠ પછી કરાય છે અને રાત્રે સાડા આઠ પછી અને સાંજના છે આપણે એ મિત્રો સાડા છ વાગે સંધ્યા આરતીના દર્શન કરાય છે. તો મિત્રો તમામ મિત્રોને bapasitaram, જય સિયારામ, રાધે રાધે.
માતા સીતારામ. હવે રાજસ્થાનના પૂર્વ મંત્રી અનિલજી જૈન
આજનું એટલે સુધી રાખીએ. ખૂબ જ ટ્રાફિક છે ભાઈ, એટલા માટે નેટવર્ક પ્રોબ્લેમ પણ છે. તો દિનેશભાઈ bapasitaram, હજી આઠ દિવસ એટલું ટ્રાફિક રહેશે એવું લાગી રહ્યું છે.
ખેતીવાડીનું કામ કરતા, અત્યારનું કામ કરતા
ટ્રાફિક રોજ વધતું જ જાય છે મિત્રો.
અને મીના દેવી
ચાલો મિત્રો, આજનું એટલે સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.
ગામ જેસર આવતી હોસ્પિટલના મુખ્ય દરવાજા પાસે પહોંચી જાય.
લાઈવમાં જોડવા માટે ખૂબ આભાર. શુભરાત્રિ મિત્રો.
તમારી સાથે આવેલા બહેનો ભાઈઓ તમારી રાહ.